હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે તલની ચીકી. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો એક વાટકો સફેદ તલ લીધા છે, આને પહેલાં ગેસ ચાલુ કરી અને પહેલાં શેકી લેશું. આમાં તલ નાખી દઈશું. તલને આપણે એકદમ ધીમા તાપે સારી રીતના શેકી લઈશું. આપણા તલ સારી રીતના ફૂટવા મળ્યા છે, એકદમ સરસ થઈ ગયા છે. જુઓ શેકાય ફૂટવા મળ્યા છે. આને ગેસ બંધ કરી અને નીચે મૂકતા લેશું. આને એક વાસણમાં કાઢી લેશું. આને પાછું ગેસ ઉપર મૂકી દઈશું. આમાં એક ચમચી ઘી નાખશો. ઘી ગરમ થવા દેશો. આપણું ઘી સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં એક વાટક્યો ગોળ નાખી દઈશું. આપણે જો એક વાટક્યો તલ નાખ્યા તો એક વાટક્યો ગોળ નાખવાનો. આમાં એક વાટક્યો હોવો જોઈએ. એવું નથી કે સિક્કીનો જ લેવો પડે, આપણે ગમે એ સાધારણ ગોળ લઈએ તોય પણ ચાલે. આને ગરમ થવા દઈશું. એકદમ ગરમ થઈ જશે આગળ. આપણો ગોળ છે એ ગરમ થઈ ગયો છે અને સાવ ઓગળી ગયો છે. અને હજી થોડી વાર ગરમ થવા દઈશું. પછી આપણે શેક કરીને જોઈ જોઈશું કે આપણો ગોળ સારી રીતના ગરમ થઈ ગયો કે નહીં. હવે આપણો ગોળ જોઈ જોઈશું ગરમ થઈ ગયો કે નહીં. એક તારનો કરવાનો છે કડક. આમાં નાખી દઈશું પાણીમાં, થોડુંક વાટકીમાં પાણી લીધું છે, આમાં જોઈ જોઈશું. જો આ રીતનો થઈ જાવ જોઈએ. આમ આ ગરમ થઈ ગયો છે ગોળ. હવે આમાં આપણે તલ નાખી દઈશું. આને ભેળવી નાખીશું. આપણું ઘી લગાવી દઈશું એટલે આપણે નીચે સોંટે નહીં. આપણે બંને વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે. અને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. આમાં નાખી દઈએ નીચે.
આને આપણે આ રીતનું પતલું પતલું પાથરી દઈશું. આને આપણે પાથરી લીધું છે. આને થોડીક વાર ઠરવા દઈશું અને પછી બટકા પાડશું. આને બંને બાજુ ઘી વાળી કરી નાખી અને થોડુંક ઠરી ગયું છે, કાપા પાડી નાખશું. આસ્તે આસ્તે હળવું હળવું કાપા પાડશું. આ ભાગ છે એ કાઢી નાખશું આપણે. આમ થોડુંક ઠરી ગયું ને ત્યાં પાડી નાખાય, નકર પછી હાવ ઠરી જાય પછી ન પડે. આમ આસ્તે આસ્તે પાડી નાખશું. આપણી તલની સિક્કી તૈયાર થઈ ગઈ છે, એને હવે એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.